અમેરિકામાં રહેતા વૃદ્ધાની કરોડોની જમીન પર કબજો કરવાનો પ્રયાસ, બોગસ પહોંચ રસીદો અને પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરીને ખોટા દસ્તાવેજો બનાવીને જમીન પડાવનાર ત્રણ આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચે દબોચ્યા. સુરતમાં એનઆરઆઈ વૃદ્ધના વિશ્વાસ સાથે ખિલવાડ કરીને સુરત શહેરની હદમાં આવેલ જમીન હડપવાના ગુનાની ગંભીર ઘટના બહાર આવી છે. આ કેસમાં આરોપીઓએ ખોટા દસ્તાવેજો તૈયાર કરીને બોગસ પાવર ઓફ એટર્ની દ્વારા કરોડો રૂપિયાના વ્યવહારો કર્યા હતા. ઘટનાની ગંભીરતા જોતા ક્રાઇમ બ્રાન્ચના ઇકો સેલે તરત જ કાર્યવાહી હાથ ધરી છે અને ત્રણ આરોપીઓની અટકાયત કરી છે. ફરિયાદી બ્યાસી વર્ષીય ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ, જે આ વખતે અમેરિકાના નિવાસી છે, તેમણે કહ્યું કે મગોબ ગામમાં બ્લોક નંબર ચાર પૈકીના બે પ્લોટની જમીન સાથે ખોટા દસ્તાવેજો બનાવીને બોગસ પહોંચ રસીદો અને પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરીને વ્યવહારો કરવામાં આવ્યા છે. આ આરોપીઓએ જ ફરિયાદીના જ જમીનનું વેચાણ દસ્તાવેજો રજીસ્ટર કરાવ્યા અને ખોટી રીતે તેમની જમીન પર કબજો મેળવવાનો પ્રયાસ કર્યો. આરોપીઓએ ફરિયાદીની જાણ બહાર જ દસ્તાવેજ પર ખોટી રીતે સહીઓ કરાવી અને ખોટા કાગળ રજીસ્ટર કરાવ્યા હતા.
સામે આવ્યું છે? કેટલા આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે? આરોપીઓની ભૂમિકા શું છે?
અ, ફરિયાદી શ્રી ઈશ્વરભાઈ ભીખાભાઈ પટેલ, કે તેઓ હાલ અમેરિકાના સિટીઝન છે અને સુરતમાં પુણા મુ- મુકામે રહે છે. ત્યાં તેઓની પોતાની અ, અલગ અલગ જગ્યાએ જમીનો આવેલી હતી. એ જમીનોમાં ફરિયાદીના નજીકના ભરત અ, ભાલોડિયાએ પોતે સંપર્ક કેળવી, વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સતાણી અને સંજય માંગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા. જે અનુસંધાને અ, ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર વગેરે મુજબ ગુનો દાખલ કરી અ, આરોપીની અટકાયત કરેલ અને આરોપીઓના અ, મેડિકલ દરમિયાન જયસુખ સત્તાણીની તબિયત થોડી નાદુરસ્ત થતાં તેને દાખલ કરવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તપાસ ચાલુ છે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.